નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 1.3ના દાખલા નંબર 1 વિશે અભ્યાસ કરીએ. 52 પત્તાના ઢગમાંથી યાદર્છિક રીતે બે પત્તા ખેંચવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, 52 પત્તા છે. 52 પત્તામાંથી તમારે બે પત્તા ખેંચવાના, ખેંચવાના એટલે પસંદ કરવાના છે. તો ખેંચેલા એટલે કે પસંદ કરેલા બંને પત્તા પહેલું એક જ પ્રકારના હોય, નંબર 2 એક જ રંગના હોય તેની સંભાવના શોધો. તો વિદ્યાર્થી મિત્ર, સૌપ્રથમ તો સંભાવના મેળવવી હોય તો કુલ કેટલા બનાવ બને એ તમારે મેળવવા પડે. તો લખીએ વિદ્યાર્થી મિત્રો, કેટલા પત્તા છે? તો કે 52. તો લખાય 52 પત્તાના ઢગમાંથી યાદર્છિક રીતે બે પત્તા ખેંચવાના એટલે કે પસંદ કરવાના પ્રયોગના કુલ બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, કુલ બનાવોના સંકેતમાં એન કહેવાય. 52 પત્તા છે, એમાં પસંદ કરવાના એટલે વચ્ચે સી આવે. 52 સી, કેટલા પત્તા પસંદ કરવાના? તો કે બે. તો 52 C2. વિદ્યાર્થી મિત્રો, 52 C2નો મતલબ થાય 52થી શરૂ કરવાનું, કેટલા એકમ ઘટવાનું? બે. એટલે 52 ગુણ્યા 51 છેદમાં 2 ગુણ્યા 1. તો વિદ્યાર્થી મિત્રો, 52 ગુણ્યા 51 છેદમાં 2 ગુણ્યા 1 કરશો એટલે તમારો ફાઇનલ જવાબ 1326 આવશે. તો આ વિદ્યાર્થી મિત્રો તમને એન મળી જાય, કુલ બનાવો. હવે તમને બે પ્રશ્નોના જવાબ પૂછેલા છે. એમાં પહેલું, પસંદ કરેલા બંને પત્તા એક જ પ્રકારના હોય તેને ઘટના એ કહેતા. વિદ્યાર્થી મિત્રો, તમને અગાઉના ઓલામાં સમજાવેલું, 52 પત્તામાં પ્રકાર કેટલા પડે? તો કે 4 પડે, યાદ રાખજો. તો 4 પ્રકાર છે, 4માંથી કોઈ પણ પ્રકાર આવી શકે. એટલે લખાય શું? તો 4 પ્રકારમાં તમને યાદ હોય તો 13 લાલના હોય, 13 કાળીના હોય, 13 ચરકટના હોય, 13 ફૂલીના, પ્રકાર 4 પડે. તો તમારે પત્તા પસંદ કેટલા કરવાના? તો કે બંને પત્તા એક જ પ્રકારના હોય. તો વિદ્યાર્થી મિત્ર સમજવા માટે લખીએ છીએ, તો એનો મતલબ થાય બંને પત્તા લાલના હોઈ શકે, આ રીતે બે પત્તા પસંદ થઈ શકે. આ રીતે ન થાય તો કે અથવા બંને પત્તા ચરકટના હોય. ચાલો, આ બે પત્તા ચરકટના હોય, ન હોય તો કે અથવા હજી લખાય બંને પત્તા કાળીના હોઈ શકે. ચાલો વિદ્યાર્થી મિત્રો, કાળીના હોય તો કે બીજો ઓપ્શન તમારી પાસે અથવા બંને પત્તા ફુલ્લીના હોય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો ચાર પ્રકાર છે, ચારમાંથી કોઈ પણ પ્રકારનું પત્તું આવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને ખબર પડી છે લાલના પત્તા કેટલા હોય તો કે 13, તો 13 C 2, 13માંથી કોઈ પણ બે હોઈ શકે, 13માંથી ન હોય તો અથવા એટલે પ્લસ. ચરકટના તો કે એ પણ 13 હોય તો 13માંથી કોઈ પણ હોઈ શકે, અથવા એટલે પ્લસ. કાળીના તો કે એ પણ 13 હોય, 13 C 2 અથવા એટલે પ્લસ. અને લાલના, સોરી ફુલ્લીના એ પણ 13 હોય, 13 C 2. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે કોઈ પણ પત્તું આવી શકે. હવે 13 C 2નો મતલબ વિદ્યાર્થી મિત્રો થાય 13 ગુણ્યા 12 છેદમાં 2 ગુણ્યા 1. દરેક વખતે લખવાની જરૂર નથી, કેલ્સીમાં ડાયરેક્ટ ગુણાકાર કરી નાખો, 78 આવે. ડાયરેક્ટ ગુણાકાર કરી નાખો તોય ચાલે. આ તો તમને સમજ પડે એટલે આ વખતે લખ્યું છે. પરીક્ષામાં ઉપરનું વાક્ય લખવાની કોઈ જરૂર નથી, આ ગુજરાતીમાં લખ્યું છે એ. તમારે સીધું 13 C 2 જ લખવાનું છે. અત્યારે જે ગણતરી લખી છે એ નથી લખવાની, તમને ખબર જ છે 13 C 2નો મતલબ 78 થાય, તો 78 વત્તા 78 વત્તા 78 ને વત્તા 78. કોઈ કે મારે સર એક જ વાર લખવું છે, આગળ 4 કરીને 78 તોય ચાલે. કેટલી વાર છે? તો કે 4 વાર, 4 ગુણ્યા 78 તોય ચાલે. તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 312. આ 312ને એમ સાનુકૂળ બનાવો કહેવાય. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે તો સંભાવના મેળવવાની એટલે લખાય માટે પી ઓફ એ બરાબર એમના છેદમાં એન, સાનુકૂળ બનાવોના છેદમાં કુલ બનાવો. તો સાનુકૂળ બનાવો વિદ્યાર્થી મિત્રો તમને મળ્યા 312, 312ના છેદમાં કુલ બનાવ મળ્યા 1326. ભાગાકાર કરશો એટલે વિદ્યાર્થી મિત્રો તમારો જવાબ આવશે 0.24. તો અહીંયા પહેલા પ્રશ્નનો પહેલો જે જવાબ છે પૂર્ણ થાય છે. એમાં બીજો છે, ફરીથી લખવાનું, બંને પત્તા એક જ રંગના હોય તો લખાય પસંદ કરેલા બંને પત્તા એક જ રંગના હોય તેને ઘટના ઉપર એ કીધું, તો આને ઘટના શું કહી દેવાનું? બી કહેતા. હવે વિદ્યાર્થી મિત્રો, 52 પત્તા છે. 52 પત્તામાં રંગને આધારે બે પ્રકાર પડે, આમ ચાર પ્રકાર, પણ વિદ્યાર્થી મિત્રો, રંગને આધારે કહે તો તમારે યાદ રાખવાનું બે પ્રકાર પડે, 26 લાલ રંગના અને 26 કાળા રંગના. તો રંગને આધારે બે પ્રકાર, બંને પત્તા એક જ રંગના હોય તો વિદ્યાર્થી મિત્રો, આની પસંદગી તમે બે રીતે કરી શકો. તો બંને પત્તા લાલ રંગના હોઈ શકે. ચાલો, લાલ રંગના ન હોય તો કે અથવા બીજા કયા? તો કે બંને પત્તા કાળા રંગના હોય. તો વિદ્યાર્થી મિત્રો, 52 પત્તામાં રંગને આધારે બે પ્રકાર પડે. તો વિદ્યાર્થી મિત્રો, લાલ રંગના 13 લાલના અને 13 ચરકટના, ટોટલ 26 લાલ રંગના હોય તો 26 C2 અથવા એટલે પ્લસ કાળા રંગના, તો કાળા રંગના ટોટલ 26, 13 કાળીના અને 13 ફૂલ્લીના, બંને કાળા રંગના જ હોય. એટલે વિદ્યાર્થી મિત્રો, લખાય કેટલા? તો કે 26, 26 C2, કોઈ પણ આવી શકે. તો 26 C2નો મતલબ 26 ગુણ્યા 25, 2 ગુણ્યા 1 પ્લસ 26 ગુણ્યા 25 છેદમાં 2 ગુણ્યા 1. તો વિદ્યાર્થી મિત્રો, આનો ભાગાકાર તમારો ફાઇનલ જવાબ 325 વત્તા 325. વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે 650. સાનુકૂળ બનાવો. ચાલો, સાનુકૂળ બનાવો મળે એના પરથી તમારે કુલ બનાવો, અરે સંભાવના. તો પી ઓફ બી બરાબર વિદ્યાર્થી મિત્રો, એમના છેદમાં એન, 650ના છેદમાં 1326. તો વિદ્યાર્થી મિત્રો, તમારો ફાઇનલ જવાબ આવશે 0.49. તો અહીંયા તમારો દાખલા નંબર 1 પૂર્ણ થાય છે. અસ્તુ.